નમસ્કાર ખેડૂત મિત્રો, હું AJ MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે કરવી છે વાત એ મગફળીની. મગફળીની અંદર જે છે એ મિત્રો મિશ્ર પાક તરીકે એ તુવેર ખૂબ સરસ રીતે થાય છે અને આ માટે જે છે એ અમારા પ્રગતિશીલ ખેડૂત છે, એમણે જે છે ગયા વર્ષે પણ આવો ખતરો કર્યો અને આ વખતે પણ જે છે એ આવી રીતનું વાવેતર કરવાના છે. તો એમની પાસેથી જ જાણીએ કે એ એમણે કઈ મગફળીની વેરાયટી વાવી છે અને આમાં આ તુવેર શા માટે વાવવાના છે. મુનાભાઈ, તમારો પરિચય અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને જે છે એની વાત કરો.
પરસોત્તમભાઈ બાબુભાઈ માયાણી, ગામ વાદીપરા, મોબાઈલ નંબર 9510877919.
મગફળીની અંદર જે છે એ તુવેર શા માટે વાવવાનો અને એનાથી શું ફાયદો થાય છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
સાહેબ, આમ તો શિયાળે ઓછું પાણી હોય, કદાચ બીજો પાક ન આપણે કરવો હોય અને મગફળી 120 દિવસે નીકળી જાય એટલે એક મહિનાની મગફળી થઈ છે.
હા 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 બરાબર.
25-30 મણ મગફળી થાય અને 20થી 22 મણ કે 25 મણ તુવેર થાય.
હા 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 હા
એના હિસાબે આંતરપાકમાં અમે તુવેર પસંદ કરીએ છીએ.
આંતરપાક તરીકે તુવેર પસંદ કરો છો. ગયા વર્ષે પણ તુવેરનું વાવેતર કર્યું?
આ ગયા વર્ષે પણ તુવેરનું વાવેતર કર્યું હતું.
હા, બરાબર છે.
15થી 20 મણીયો ઉતારો તુવેરનો હતો ગયા વર્ષે.
અને કેવી રીતના જે છે એ સાહ રાખો છો અને કેટલા સાહ બાય કેટલા બાય કેટલા બાય અંતરે જે છે કેટલા સાહ મગફળીના અને પછી જે છે તુવેરનું વાવેતર કરો છો?
આમાં સાહેબ 4 સા મગફળીના કર્યા છે અને પછી એક સા મેકીન અને પછી પાછા 4 સા મગફળીના કર્યા છે 18ની જારીએ, અને વચલું જે સાહ પીડ્યો રહીએ એમાં તુવેર વાવી છે.
હા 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 બરાબર. હમ હમ
પારા કરતાં આમાં રિઝલ્ટ સાહેબ સારું રહે છે. પારામાં શું થાય છે કે પવન આવે તો તુવેર આડી થઈ જાય અને આમાં પારો સીડ્યા રાખે એટલે આડી તુવેર પડતી નથી એમ.
હા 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 બરાબર. ખાસ કરીને મગફળીની અંદર જે છે તમારી અગાઉ મગફળી વાવેલી છે, તો મગફળીની અંદર જે છે એ હવે અત્યારે શું પરિસ્થિતિ છે?
મગફળી સાહેબ આવી એના 25 દિવસની આડેગાળે થઈ, થોડીક પીળી મગફળી પડે છે.
હા હા હા
એટલે પીળી મગફળીમાં શું કરવું એ તમે સાહેબ માર્ગદર્શન આપો.
હવે આમ તો વૈજ્ઞાનિકોની ભલામણ છે જ મુનાભાઈ કે હીરાકશી અને લીંબુના ફૂલ, આનો ઉપયોગ જે છે આપણે મિત્રો ખાસ કરીને કરીએ. લીંબુના ફૂલ જે છે 10 ગ્રામ અને હીરાકશી જે છે એ 100 ગ્રામ નાખીને છંટકાવ કરવામાં આવે તો સારું રિઝલ્ટ મળે. પણ સાથે સાથે એને ખોરાક સીધો જો મળે અને છોડને જે છે એમિનો એસિડ જે છે સારામાં સારી રીતે આપીએ તો છોડને માત્ર પીળું પડે એટલું નહીં, પીળું તો સારું થવાનું છે, પણ એના ફાલ ફૂલ એનો બાંધો એનો જે કહેવાય કે છોડનો સંપૂર્ણ વિકાસ થાય એટલા માટે એની અંદર લૂમઝૂમ, આ લૂમઝૂમ જે છે એક પંપની અંદર 25થી 30 ml એ નાખીને જો છંટકાવ કરવામાં આવે તો ત્રીજા ચોથા જ દિવસે જે છે એ આપણે પીળી પડતી મગફળીની અંદર સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે. તો જે ખેડૂત મિત્રોને મગફળી પીળી પડવાનો પ્રશ્ન હોય તો 100 ગ્રામ હીરાકશી, 10 ગ્રામ લીંબુના ફૂલ અને 25થી 30 ml જે છે એ ઝટપટ અથવા તો લૂમઝૂમ જે છે આનો ઉપયોગ જો કરે તો ખૂબ સારું સારું રિઝલ્ટ મળશે. અને આ લૂમઝૂમ જે છે એ તમને ક્યાં મળશે, કેવી રીતનું મળશે, એના માટેનો હેલ્પલાઇન નંબર છે 98244 31335. આ નંબર ઉપર.